આવતીકાલથી 28 ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને હવે આગાહીથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા. કમોસમી વરસાદની આગાહી વચ્ચે છેલ્લા 2 દિવસથી બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ઠંડા પવનની સાથે વાદળછાયું વાતાવરણ સર્જાતા દિવેલા, રાયડો, વરિયાળી, ઘઉં અને બટાકા સહિતના પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. મોંઘા બિયારણ, ખેડાણ સહિતના ખર્ચો કરી ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કર્યું, ત્યારે જો કમોસમી વરસાદ થાય તો મોટું નુકસાન થાય તેવી પણ ખેડૂતોને ચિંતા છે.
અત્યારે જો માવઠું થાય તો ગયા વર્ષે પણ અમારા એરંડા પડી ગયા હતા, એટલે એરંડા, રાયડો ફૂલોમાં છે કે ઘઉં છે, એટલે શરૂ જો માવઠું થાય અને વાવાઝોડું આવે તો બધે બધું નુકસાન જાય. એટલે અમારો 2 લાખનોથી વધારેનો ખર્ચો પણ જાય, ભાગ્યાને જે પણ 2 લાખ રૂપિયા મળવાની આશા હોય એ પણ એને પણ નુકસાન આવે. એટલે અમે અને ખેડૂતો અને ખેત મજૂરો પાયમાલ થઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થાય એવી છે.
પાણી છે નહીં, ખેત તળ ઊંડા જતા રહેશે, એટલે પાણી ઓછું છે. એટલે અમે એરંડા અને કંઈક ટપકથી વરિયાળી અને રાયડા જેવું વાવેતર કરેલું છે, એ ઓછા પ્રમાણમાં વાવેતર કરેલું છે. અને આ માવઠાની આગાહી કરી છે અને જો માવઠું અને વાવાઝોડું આવશે તો અમારે તો એરંડા ભાગી જશે અને રાયડો ભાગી જશે અને વરિયાળીએ ભાગી જશે. જે વરિયાળી જે હાલ લેવાનો પાક છે અને બીજો જે હાલ ઊભો પાક છે એ ભાજી જશે, અને ભાજી જશે તો પછી અમે ખેડૂતો તો પાયમાલ થઈ જઈએ.